વરસાદ, છેલ્લો વરસાદ થયો હતો ને તો અહીંયા આ ત્રોપા ને બધી ફોટા હુકાઈ ગયા જશે, ક્યાં ને ક્યાં પૂગે. એના કરતાં ઘડીક વાર બંધ કરી દઈએ નિરાંતે. મોટરે ફોરો ખાઈ લે ને આપણે કામ થઈ જાય.
પાણી વાળવાનું છે અમારે ઘેર માધવભાઈનું.
પાણી તારે વારવાનું છે?
નહીં, તમારે.
આ દરરોજ હું વારું ને આજ તું એક દી વારી લે. શિયાળાના સ્પેશિયલ શું કહેવાય કે ફેમસ કંદોઈ સાથે આપણે છે ને અડદિયા બનાવ. મુહૂર્ત જોઈ લીધું, બધું કમ્પ્લીટ થઈ ગયું, પણ એવા અડદિયા કરવા આપણે બેઠા ને કે સમસીએ ખાવા પડે. હવારી હવારી ખબર પડી, કાલના બ્લોગમાં આપણે જોવું. હેલો યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી ને જય મુરલીધર. આજે નવી સવાર ઉગી ગઈ ને નવા બ્લોગની શરૂઆત કરી દીધી ધમાકેદાર એન્ટ્રી સાથે. તો સવારના પરમાં ચા પાણી પી અને આપણે આવી ગયા ખેતરમાં. બગીચો હા હુકાઈ ગયો, પાણી પાવાનું હે. તો પેલા લાઈન ઉપર સડું હે સીધી કરી નાખીએ અને પછી ફોન કરી દઈએ, મોટર ચાલુ થઈ જાય. તો હાલો પેલા સડું સીધું કરી દઈએ. આમાં હે ને થોડા થોડો કચરો પડ્યો બધીમાં, ત્રોપા અને તાલા અને. તો હવે હે ને આ બગીચો એકવાર પાઈ દઈએ, પછી એકવાર નારિયેળ પડી જાય ને પછી ભેરું કરવાનું થાય. અને શિયાળાને હે ને હાલ થોડોક ઓછો છે હમણાં. આ ખાલી છે ને, આ ઓલો વરસાદ, છેલ્લો વરસાદ થયો હતો ને તો અહીંયા આ ત્રોપા હે ને બધી ફોટા હુકાઈ ગયા જશે. એ હે ને છેલ્લા વરસાદમાં ખાલી લીંબુ બહુ છે. શિયાળામાં થોડોક ફાલ ઠંડીના હિસાબે આમે ઓછો આવે. તો હાલો પેલા અહીંથી છે ને સડું સીધી કરી દઈએ અને પછી ફોન કરી દઈએ, મોટર ચાલુ થઈ જાય. અને રતારો નવેલા છે ને હવે વાઢી ને પાછું એક હરાંગ ચારો કરી દઈએ તો નીરવામાં હાલે ને નારળીમાં રતારોના વેલા હોય તો ફાયદો, જમીન પોસી રહી ને કે ખડ ને એવું ઓછું થાય. હાલો પેલા મોટર ચાલુ કરી દઈએ. આપણે છે ને થોડાક દી પહેલાં બકાલું વાવ્યું ત્યાં લહણ ને બધી, તો મસ્તનું ઉગી ગયું એક નંબર. હવે આમાં સાયા પડતો હોય ને તો આમ બહુ કંઈ સારું થાય નહીં, પણ લીલું ખાવામાં હાલે. બાકી આમાં લહણ પાકે નહીં, લીલામાં હાલે. હાલો મોટર ચાલુ થઈ ગઈ, પાણી આવી ગયું.
હવે બગીચો પાઈ દઈએ, લાઇટ છે ક્યાં. પછી આપણું ઠેકાણું કંઈ હોય નહીં, નોકરી જવાનું બધું મેળ આવે નહીં, તો અટાણે ફ્રી છે તો પાઈ દઈએ. હા, તો ત્રણ ચાર ચારા ભરાયણા અને હવે હે 12 વાગી ગયા. કૃષ્ણાબેનને તેડવાનો ટાઈમ થઈ ગયો તો ઘડીક મોટર બંધ કરી દઈએ, કૃષ્ણાબેન તેડતા આવીએ. નકર ચારો હે ને સલકી જાય, ત્યાં બધીમાં પાણી હે ને સર ક્યાં ને ક્યાં પૂગે. એના કરતાં ઘડીક વાર બંધ કરી દઈએ નિરાંતે, મોટરે ફોરો ખાઈ લે ને આપણે કામ થઈ જાય. હાલો તો મળીએ તમને આગળ. હા, તો કૃષ્ણાબેનને તેડીને આવી ગયા સ્કૂલેથી અને હવે જમી લઈએ. જમવામાં દાળ ભાત, પછી આ ઓલા ઝીણા ટમેટા આવે ને દેશી, એનું શાક બનાવ્યું મારા હાટું, મને બહુ ભાવે ખાટું મીઠું. ભૂંગળા ઉડાડે માધવ. એ માધવભાઈ, માધવ, હા હા હા, કે તો કે સબસ્ક્રાઈબ કરી દીજો, કે તો ખરો, હા હા, કે સબસ્ક્રાઈબ કરી દીજો. હા, Good morning.
Good morning.
Good morning અટાણે ન હોય, ગુડ આફ્ટરનૂન હોય.
હા, ગુડ આફ્ટરનૂન હોય, 12:30 ઉપરથી. ગુડ આફ્ટરનૂન, જય સોમનાથ, જય મુરલીધર. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અમારા માધવભાઈ નીંદર કરીને ઉઠી ગયા, હવે તોફાન, હવે એની પાછળ દોડવાનું કે. અને અમે બધે હવે જમવા બેઠા. કૃષ્ણ આંગણવાડીમાંથી આવી ગઈ, પાણી વાળવાનું છે. અમારે ઘેર માધવભાઈના.
પાણી તારા વારવાનું છે?
નહીં, તમારે.
આ દરરોજ હું વારું ને આજ તું એક દી વારી લે.
વાંધો નહીં,
જા.
જેવું આવડે એવું હાલશે ને.
જીવવું એટલે પછી ખેતરમાં વરવું જોઈએ અને બીજી વાર વારવામાં પછી સબલો લઈને વરગવું ન પડે નીકું બાંધવામાં, એ પ્રમાણે વારવાનું છે.
હવે ખેતરમાં જ વર્ષે હવે અમે છે ને ખેતી નથી કરી, ભણી ભણીને આવ્યા એટલે પછી એના તો એમ જ હોય ને.
ભણી ભણી તો અમે તમારા કરતા વધારે ભણ્યા, તો એ બધી ઢોરે દોઈએ ને છોકરાએ હસાવીએ ને પાણી વારીએ ને નોકરી કરીને બધુંય કરીએ ને.
એ વાત સાચી છે.
હા,
બધાને બધા કામ ફાવતા ન હોય અમુકમાં પછી.
એ માથે પડે ને, માથે પડે એટલે બધું ફાવી જાય. તો હાલો ફટાફટ છે ને ખાઈ લઈએ, આડી પછી લાઇટ વહી જાય ને તો પાણી વાર્યા વગરનું રહી જાય. એ નિરણ તું કરી દેજો, મારે ટાઈમ નથી.
હા, એ કરી દે.
ને આ આવી ગયું એટલે કે સબસ્ક્રાઈબ કરી દીજો, સબસ્ક્રાઈબ કરી દીજો. હાલો તો હવે હે ને ખાઈ લઈએ પેલા. હાલો તો અત્યારે સાંજના 9 થઈ ગયા ને આપણે બપોર પછી બ્લોગ ઉતારવાનો કંઈ ટાઈમ મળ્યો નહોતો, કારણ કે આપણે વેરાવળ ગયા તો થોડુંક લેવાનું હતું, તો બ્લોગ ત્યાં શૂટ કંઈ થયો નથી. અને અત્યારે છે ને પ્રોગ્રામમાં એવું છે કે શિયાળાના સ્પેશિયલ શું કહેવાય કે ફેમસ કંદોઈ સાથે આપણે છે ને અડદિયા બનાવવાના. ફેમસ કંદોઈ છે
Yogesh jotva.
Yogesh jotva કાંઈ નહીં, રાણી જોટવા. આપણે કંઈ આવડતા નથી.
મને તો ખાતા આવડે.
આપણે છે ને સમસીએથી એમ તવીથેથી હલાવા લાગશે, બાકી આપણે કંઈ ખબર પડતી નથી. આ હે મોટા કંદોઈ, બધાને હે ને લગ્ન પ્રસંગના મોટા મોટા ઓર્ડરો લઈ, જો કોઈને ઓર્ડરો દેવાના હોય તો વ્યાજબી ભાવમાં હે ને તમને તમારા શુભ પ્રસંગમાં મીઠાઈ કરી આપશે ને અગાઉથી બુકિંગ કરાવો.
ખોટો વખાણ ન કર્યો.
તો હું બર્તન લેવા જવા?
બર્તન લેવા જાય.
હાલો તો બર્તન લઈ આવો, પછી ધૂણી ધખાવીએ. ટાઈટ છે જોરદાર, તો તાપતા જાય ને અડદિયા કરતા જાય. હાલો લઈ આવો બર્તન, ભાગવા માંડો.
હાલ હાલ.
હાલો તો હવે હે ને અડદિયા બનાવવાના ચાલુ કરવાનો. હજી આમ ફૂલ તૈયારી હતી, મુહૂર્ત જોઈ લીધું, બધું કમ્પ્લીટ થઈ ગયું. પણ જેવા અડદિયા કરવા આપણે બેઠા ને ત્યાં જો ચૂલો ના પાડે, એ કે આજે નહીં, આજે નહીં. એટલે હવે શું કરવાનું? ચૂલો ભાંગી ગયો ટાણે, તો હવે કંઈક જુગાડ બુગાડ કરીએ. બાકી અડદિયા તો કરવાના થાય. છેલ્લે બાકીના ત્રણ પાંઠા માંગીને મરાંગો કરીને અડદિયા કરવાના છે. તો પહેલાં હે ને આને રિપેર કરી નાખીએ. તું ભલે ના પાડતો હોય પણ આપણે હે ને છેલ્લી બાકીની દોરી બાંધીને કરવાના થાય.
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
હાલો તો પહેલાં રિપેર કરી નાખીએ. હાલો તો ડ્રાઈવર બદલી ગયા અને મેડમને ધવાડા લાગ્યા તો અહીંયા મૂકી દીધી રસોઈ કરવાની. આ હે ને પગાર મળશે નહીં તમને. ને આ હે ને લોટ હેકવાનો ને એક સાહણી કરવાનો, આ બે વસ્તુ કામ કરતા હોય ને તો એ માથામાં ખંજવાળ આવે ને તો એ ખંજવાળવાનું નહીં ને કાંઈ લોટ દાઝી જાય. એટલે આવું બધી હે ને અમે કિલે હે ને 300 રૂપિયા લઈએ બનાવવાના. તો ફાઇનલી અડદિયા બની ગયા. જો મસ્ત ના. હવે આમાં ઢેફલા પડે કે સમસીએ ખાવા પડે હવારી હવારી ખબર પડી કાલના બ્લોગમાં આપણે જોવું ને શું કહે
ઢેફલા પડશે મસ્તીના.
કે તો કાલ જોવું હવે કાલ કેવા ઢેફલા પડે, ઢેફલા પડે કે આપણે એટલે પડી જઈએ.
કઈ નહીં હો. હવે અડદિયા મસ્ત બનશે, બધાને ખાવા આવવાનું છે.
હા, તો હવે કાલે જોઈએ આ બ્લોગ તો તણે હે ને એન્ડ કરીને આપણે એડિટ કરી નાખીશું, એટલે હે ને આમાં કંઈ ફેરફાર થાય ને. કાલે હે જોઈએ કે કાલના બ્લોગમાં શું થાય.
કઈ નહીં થાય, મસ્ત છે.
તો કાલના બ્લોગમાં ખબર પડે કે હવે કેવા ઢેફલા પડે.
મસ્ત જ ઢેફલા પડશે.
તો શું હું ને આ પ્રમાણે છે. તમને આમાં કંઈ ખબર પડતી હોય જોઈને તો કોમેન્ટ કરો કે ઢેફલા પડશે કે નહીં પડે. અને હે ને હવે આપણે આજના બ્લોગનો અહીંયા એન્ડ કરી દઈએ. રાતના કેટલા 11 થઈ ગયા હે કા?
હા.
11 થઈ ગયા હે રાણે. તો હવે ખાઈ પીને, ખાઈ તો લીધું, સાખીને ઢેફલા પાડીને હુઈ જઈએ પડે એમ હોય તો. બાકી સમસી બે ત્રણ ગોતી લઈએ, સવારે સમસીએથી ખાવા જો. તો કાલે ફરી મળીશું નવા દિવસમાં નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલાય નહીં. સબસ્ક્રાઈબ કરવું હાવ ફ્રી છે. આ બાજુ તમારા સાઈડમાં ખૂણામાં સબસ્ક્રાઈબ લખેલ છે, અહીંયા દબાવી દો, આમ ગુસ્સો મારી દો આંગળી ફટ દઈને સબસ્ક્રાઈબ કરી દો. હાલો, તો કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, આવજો.